નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને એ જણાવવાનો છું કે જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી તમારું પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઓનલાઈન ઉપાડી શકો. તો સૌથી પહેલાં તમારે ઉમંગ એપ્લિકેશનમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. જેવા તમે સર્ચ કરો એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એમાંથી કોઈપણ એક ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરી લેવાનું. હવે તમારે તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરવાનો થાય તો રજિસ્ટર here કરીને જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી અને તમારે તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી નાખવાનો છે અને પછી તમારે રેઝ ક્લેમ કરીને સર્ચ કરી લેવાનું. હવે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે, પરંતુ તમારે રેઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો UAN number તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો છે, અથવા તો તમારા જે ઉપરના સાહેબ હોય એની સાથે વાત કરી અને UAN number લઈ લેવાનો. તો આપણે UAN number enter કરી અને ગેટ OTP ઉપર જેવા ક્લિક કરીએ એટલે આપણા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે. તો એ OTP તમારે એન્ટર કરવાનો થશે. જેવો OTP આવે એટલે તમારે OTP enter કરી અને OTP submit કરી નાખવાનો. તો હવે આપણે OTP enter કરી અને સબમિટ ઉપર ક્લિક કરીએ એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે. તો તમારે બેંક એકાઉન્ટ નંબરમાં જે બેંક એકાઉન્ટ નંબરની KYC પીએફ એકાઉન્ટ સાથે કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરવાનો. તો પાસબુકમાંથી જોઈ અને તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી દેવાનો છે. તો જેવો આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરીએ એના પછી નેક્સ્ટ કરીને ઓપ્શન જોવા મળી જશે. તો નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું છે. હવે જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો જે કંપનીનું પીએફ તમારે ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એના માટે અહીંયા એક વખત ક્લિક કરી અને તમારે કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને નેક્સ્ટ કરીને ઓપ્શન જોવા મળી જાય, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું એટલે તમારે તમારું એડ્રેસ એન્ટર કરવાનું થશે. તો તમારે આધાર કાર્ડની પાછળથી એડ્રેસ જોઈ અને એડ્રેસ એન્ટર કરી નાખવાનું. તો તમારે સરખી રીતે આધાર કાર્ડમાંથી જોઈ અને એડ્રેસ એન્ટર કરી દેવાનું અને પછી તમારે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. તો જેવા તમે સિલેક્ટ ઉપર ક્લિક કરો એના પછી તમને કંઈક આ રીતે ઓપ્શન જોવા મળી જાય, ફોર્મ 31, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. તો હવે નીચેની તરફમાં આપણે શા માટે પીએફ ઉપાડવું એ એન્ટર કરવાનું થાય તો એના માટે ઓપ્શનમાં ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ ઓપ્શન કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે કેટલું પીએફ ઉપાડવું એ એન્ટર કરવાનું થાય, તો તમારે એન્ટર કરી નાખવાનું જેટલું પીએફ ઉપાડવું હોય એટલું પીએફ. તો હવે નીચેની તરફમાં તમારા પીએફ એકાઉન્ટમાં જે પણ બેંકની તમે કેવાયસી કરેલી હોય એ બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવાનો થશે. તો એ જે ફોટો હોય એ ફોટોની સાઇઝ 500 કેબીથી ઓછી હોવી જોઈએ. જો તમારા ફોટોની સાઇઝ 500 કેબીથી વધારે હોય તો તમે એ ફોટો અપલોડ નહીં કરી શકો. એના માટે તમારે 500 કેબીથી ઓછી સાઇઝનો જે ફોટો હોય એ અપલોડ કરવાનો થશે. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ગેટ આધાર ઓટીપી ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું થશે. હવે મેં પાસબુકનો ફોટો અપલોડ કરી દીધો છે અને નીચેની તરફમાં બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર જેવું આપણે ક્લિક કરીએ એટલે આપણા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો, એટલે તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. પીએફની જે વેબસાઇટ છે એની ઉપર તમારો ક્લેમ સબમિટ થઈ જશે અને પછી થોડા જ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારું પીએફ જમા થઈ જશે. અને જ્યારે તમારો ક્લેમ સેટલ થઈ જશે એનો એક મેસેજ તમારા મોબાઈલ નંબરમાં કંઈક આ રીતે જોવા મળી જશે અને પછી 3થી 4 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારું પીએફ જમા થઈ જશે. જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.